મહત્વના સમાચાર Rajkot થી પ્રાપ્ત થઈ રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મોટો ખુલાસો. એસઆઈટીની પૂછપરછમાં Mansukh Sagathia એ સૌથી મોટો ખુલાસો કર્યો છે. Mansukh Sagathia ની પૂછપરછમાં ભાજપના પદાધિકારીનું ખુલ્યું છે નામ. ભાજપના પદાધિકારીના કહેવાથી ડિમોલિશન રોક્યાનો ખુલાસો થયો છે. જો કે પદાધિકારીઓના નામની એસઆઈટીએ નથી કરી સત્તાવાર જાહેરાત. ભાજપના 3થી વધુ પદાધિકારીઓના નામ ખુલ્યા હોવાની માહિતી છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આ ત્રણ પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના કોણ હોઈ શકે છે?
ચોક્કસ સૌથી મોટો સવાલ કોણ હોઈ શકે છે? અનેક નામોની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ ઓફિશિયલ નામ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આપણે બોલી ન શકીએ. એસઆઈટી ની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. એમડી સાગઠિયા દ્વારા એસઆઈટી દ્વારા જે પૂછપરછ કરવામાં આવી તેમાં ભાજપના પદાધિકારીઓના નામ આપવામાં આવ્યા છે. ભાજપના પદાધિકારીઓના કહેવાથી આ ગેમ ઝોન છે તેનું ડિમોલેશન અટકાવવામાં આવ્યું હતું અને જેના કારણે આ દુર્ઘટના બની હતી. 27 લોકોના ભોગ લેવાયા હતા. જો કે પદાધિકારીઓના નામ જે છે તે એસઆઈટીના અધિકારીઓને આપવામાં આવ્યા છે, પરંતુ એસઆઈટીના અધિકારીઓ દ્વારા હજી સુધી સત્તાવાર કયા કયા પદાધિકારીઓ છે તેમની માહિતી સત્તાવાર કોઈ આપવામાં આવી નથી. ભાજપના એક નહીં પરંતુ ત્રણ ત્રણ પદાધિકારીઓના નામ ખુલે અને તેમની મુશ્કેલીઓમાં આવતા દિવસોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ છે. ત્રણ જેટલા પદાધિકારીઓને એસઆઈટી પણ એક કે બે દિવસમાં બોલાવે અને પૂછપરછ માટે બોલાવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. તો ત્રણ પદાધિકારીઓ કોણ છે તેમના નામની સત્તાવાર કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ.